Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. હવે આપણે ચોપાટી ભેળ બનાવી લઈએ. મસાલો તો આપણે તૈયાર કરી લીધો, હવે ભેળ બનાવીશું. ભેળ બનાવવા માટે આ વ્હાઈટ મમરા લેવાના છે, એટલે કે વઘાર્યા વગરના જ મમરા લેવાના છે. હંમેશા જે ચોપાટી ભેળ કે બોમ્બેની જે ભેળ છે એની ખાસ વાત એ છે કે આ મમરા વ્હાઈટ જ હોય છે અને આ મમરા છે જરાક શેકેલા હોય છે. હવે એના ઉપર આપણે 1 ટીસ્પૂન તેલ રેડી દઈશું, કાચું જ તેલ લઈશું અને એની સાથે આ તૈયાર કરેલો જે આપણે મસાલો છે એ 5 ચમચી લઈ લઈશું. એટલે મમરાનો સ્વાદ બહુ જ સરસ આવે. 5 ચમચી ગરમ મસાલો ઉમેરી લઈશું. હવે એને પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. જો આ રીતે એક તેલનું છે ને એક નાનકડું કોટિંગ થઈ જશે. એના કારણે શું થશે કે કોટિંગ થશે ને એટલે આપણે ચટણીઓને જે એડ કરીશું ને તો એના કારણે જે મમરા છે એ તરત જ સોગી નહીં થઈ જાય અને ક્રિસ્પી રહેશે. હવે એની અંદર આપણે પૌવાનો ચેવડો ઉમેરી લઈશું, એને પણ મિક્સ કરી લઈશું. થોડા પ્રમાણમાં સેવ ઉમેરી લઈશું. અડધા બાઉલ જેટલી સેવ છે એ અત્યારે અંદર ઉમેરી લઈશું અને બાકીની પછી ઉમેરીશું. હવે એમાં પૂરી ઉમેરી લેવાની છે. પૂરીનો ભૂક્કો કરીને આપણે ઉમેરી લેવાની છે. થોડું મિશ્રણ આપણે બહાર કાઢી લેશું. ગીલી ભેળ ખાવી હોય કે સૂકી ભેળ ખાવી હોય તો આ જ રીતે મિશ્રણ તૈયાર કરવામાં આવે છે. હવે આની અંદર આપણે ટમેટાં ઉમેરી લઈશું. એક નંગ ટમેટું છે જે લઈ લેવાનું છે. એની સાથે એક કાકડી ઉમેરી લેવાની છે. ટમેટા અને કાકડી તમારી ઈચ્છા પ્રમાણે તમે ઉમેરી શકો છો. તમને ઓછા ભાવતા હોય તો ઓછા પ્રમાણમાં અને વધારે ભાવતા હોય તો વધારે પ્રમાણમાં ઉમેરી શકો છો. મને તો આ બંને વસ્તુ ભેળમાં બહુ જ ભાવે છે એટલે હું વધારે એડ કરતી હોઉં છું. હવે એની અંદર ગ્રીન ચટણી ઉમેરીશું.
હંમેશા ભેળમાં છે ને ચટણી બહુ જ વધારે પતલી નહીં કરી નાખવાની. ઘણાને એવો પ્રશ્ન હોય છે કે ભાઈ ભેળ તરત જ મિક્સ કરીએ અને તરત જ સોગી થઈ જતી હોય છે, તો જ્યારે ચટણી તમારી એકદમ ઢીલી હશે ને તો તમે જેવી ચટણી એની અંદર એડ કરશો ને એવી તરત જ ભેળ છે એ સોગી થઈ જશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એની અંદર 2 ચમચી મીઠી ચટણી ઉમેરી લઈશું. તમે જોઈ શકો છો કે બંને ચટણી છે ને એ બંને ચટણી મારી થોડી ઘટ્ટ છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચટણી છે ને એ બહુ જ વધારે ઢીલી ન હોવી જોઈએ, તો ભેળ બહુ જ સરસ બનશે. અત્યારે જ એનો કલર એટલો સરસ દેખાઈ રહ્યો છે અને સુગંધ આવી રહી છે, કારણ કે આપણે મમરામાં મસાલો એડ કર્યો છે ને એટલે એ મસાલાને કારણે સુગંધ અહીંયા સુધી આવી રહી છે. પ્રોપરલી મિક્સ કરી લઈશું. અને હંમેશા જે ચોપાટી ભેળ કે બોમ્બેની જે ભેળ છે ને એમાં મમરા વ્હાઈટ જ હોય છે, એમાં ક્યારેય વઘારેલા મમરાનો ઉપયોગ કરવામાં નથી આવતો હતો. હવે એની અંદર આપણે તૈયાર કરેલો થોડો મસાલો છાંટી લેવાનો છે. થોડા પ્રમાણમાં કોથમીર ઉમેરી દઈશું. પ્રોપરલી મિક્સ કરી લઈશું. હવે જો તમે આની અંદર આપણે ચવાણું છે એની અંદર તો મેં સિંગદાણા ઉમેરેલા જ છે, પણ તમને જો વધારે પ્રમાણમાં સિંગદાણા અને દાળિયા અથવા તો ચણા ઉમેરવા હોય તો એ તમે ઉમેરી શકો છો. બાકી આ એકદમ પરફેક્ટ એવી ભેળ તૈયાર થઈ ગઈ છે. ગ્રીન ચટણી અને મીઠી ચટણી પણ એકદમ કોમ્બિનેશન સાથે છે અને તમે જોઈ શકો છો કે નથી બહુ વધારે ભીની કે નથી બહુ વધારે ઢીલી, એટલી સરસ આ ભેળ તૈયાર થઈ ગઈ છે. હવે આ ભેળને આપણે ફટાફટ સર્વ કરી દઈએ.